પત્રકાર જગદીશ મહેતા અને એક નિવેદન આપવામાં આવ્યું છે આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતમાં બે વાતની ચર્ચા છે એક પત્રકાર જગદીશ મહેતા પર થયેલી એફઆઈઆર અને બીજી ચર્ચા છે જીગ્નેશ મેવાણી દ્વારા દારૂ અને ડ્રગ્સ ને લઈ અને કરવામાં આવેલા આ આખા બાબતને લઈને હવે આ બાબતને લઈ અને ગોપાલ ઇટાલિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે સૌપ્રથમ આ સમગ્ર બાબતે ગોપાલ ઇટાલિયા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ જગદીશભાઈ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર ઉપર એફઆઈઆર એફઆઈઆર ઉપર એફઆઈઆર ચાલુ થઈ ગઈ એક બાજુ પટ્ટાવાળી હાલે છે પટ્ટા ઉતારી લેવાની વાત છે એક બાજુ પટ્ટા મારવાની વાત છે આ બધાની વચ્ચે મારે તમને બે શબ્દો કહેવા છે પણ એ પહેલા હું મારી તબિયતના સમાચાર આપી દઉં ધીમે ધીમે સારું થતું આવે છે ઘણું સારું થઈ ગયું છે હમણાં સુધી હું બિલકુલ મેડિકલ રેસ્ટ ઉપર એટલે કે આરામ ઉપર હતો એટલે લગભગ ઘણી બધી ઘટનાઓમાં હું કંઈ બોલ્યો નથી કે મેં કંઈ લખ્યું નથી શરૂઆત કરવી છે જગદીશભાઈ મહેતાના ઉપર થયેલી એફઆઈઆરના વિષયથી દોસ્તો ગુજરાતમાં હમણાં હમણાં જે બે ઘટનાઓ બની એ બંને ઘટનાઓને એકબીજા સાથે લેવા દેવા છે જનતાએ બહુ ગંભીરતાથી જાણવું ખૂબ જરૂરી છે એક ઘટના કે જગદીશભાઈ ઉપર ફટાફટ ફટાફટ એફઆઈઆર થઈ ગઈ એક ઘટના કે જીગ્નેશ મેવાણીએ ત્યાં દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે કંઈ પણ ચર્ચા કરી એને લઈને ગુજરાતની ભાજપની આખી ટોળકી અને ભાજપના આખા ગૃહમંત્રી બંને લોકો જે છે એ જીગ્નેશ મેવાણી ઉપર રીતસરના તૂટી પડ્યા આ બંને ઘટનાને એકબીજા સાથે એવી રીતે લેવા દેવા છે કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર એ પોલીસના ડરની પાછળથી ચાલે છે એટલે કે આમ જનતા ભાજપથી નારાજ તો ખૂબ છે અનેક જગ્યાએ જનતાને તકલીફ પડી રહી છે પણ જનતા નથી બોલતી એનું એક માત્ર કારણ છે કે લોકોને પોલીસ થી ડરાવીને રાખ્યા છે અને ખાલી જનતાને જ પોલીસ થી છે એવું નથી પોલીસને પોલીસ થી ડરાવેલા પીઆઈ હોય કોન્સ્ટેબલ એસઆઈ હેડ કોન્સ્ટેબલ આ બધાને ભાજપની સરકારે ડરાવ્યા છે કે તમે જો ભાજપની સરકાર કહેશે એમ નહીં કરો તો બદલી થઈ જશે સસ્પેન્ડ થઈ જશે તમારે આમ કરી નાખશું તેમ કરી નાખશું એટલે કુલ મળીને આખા ગુજરાતમાં ડર નું સામ્રાજ્ય છે ભાજપની સત્તા નથી ડર ની સત્તા છે હજારો લોકો એ બોલવું છે અવાજ ઉઠાવવો છે અને એટલો બધો ગુસ્સો છે કે ક્યારેક ક્યારેક તો મારી લેવાનું મન હજારો લોકોને થતું હશે ખરાબ રોડ રસ્તા ઉપર જયારે વાહનો લઈને પબ્લિક નીકળે ત્યારે મનમાં તો એટલો બધો ગુસ્સો આવતો હશે કે એકાદો ભાજપ વાળો અથવા કોઈ એવો રોડ વિભાગનો કોઈ ભ્રષ્ટાચારી સાહેબ મળી જાય તો મારી મારીને ભૂત કરી દેવો એવો અનેક લોકોનો વિચાર આવતો હશે પણ ડરના કારણે નથી બોલી શકતા ગ્રામ પંચાયતોમાં કે મામલતદાર ઓફિસોમાં કે પોલીસ સ્ટેશનોમાં જ્યારે માણસ પોતાની રજૂઆત લઈને જાય છે ત્યારે સરકારી માણસ એની સાથે જે રીતનું વર્તન કરે છે જે રીતે એને ધક્કા ખવડાવે છે જે રીતે એકદમ અપમાનજનક જવાબો આપે છે એ સાંભળીને હજારો લોકોને મનમાં એમ થાય છે કે આને બે લાફા મેલું પણ નથી મેલી શકતા કે નથી બોલી શકતા શું કામ ડર લાગે છે આ ડરનું સામ્રાજ્ય છે એટલે ભાજપની સત્તા છે સેજ પણ લોકોની અંદરથી ડર ઓછો થાય લોકો બોલવા લાગે તો ભાજપવાળાને ગુજરાતના એક પણ ગામમાં જવું મુશ્કેલ થઈ જાય એટલી હદે જનતામાં આક્રોશ છે જનતાના આક્રોશને પોલીસના માધ્યમથી દબાવી રાખ્યો છે ભાજપે અને જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે જીગ્નેશ મેવાણી આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે હવે જનતા હોય કે ભાજપની સરકાર હોય એના પેટમાં તેલ શું રેડાય છે કે ચૈતર વસાવા ગોપાલ ઇટાલિયા જીગ્નેશ મેવાણી જગદીશ મહેતા આ લોકો જેટલું વધુ બોલશે જેટલા વધુ સક્રિય રહેશે એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે જનતા બોલવા લાગશે તો ભાજપવાળાની સરકારના પાટિયા પડી જશે અને અને એટલે જનતામાંથી પોલીસનો સરકારનો ડર ઓછો ન થઈ જાય એની સતત ચિંતા ભાજપના નેતાઓ કરે છે અને એટલે જ વાંધો એ વાતનો નથી કે જીગ્નેશ મેવાણી કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા ભાજપના લોકોએ તો કાંડ કરવામાં માં કઈ બાકી નથી રાખ્યું માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે અને ભાજપના અનેક લોકોએ બળાત્કારો કર્યા છે આજ ગુજરાતમાં છાપે ચડી ચૂક્યા છે એની ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ મુદ્દો એટલો જ છે કે જગદીશ મહેતા બોલે છે તો ગુજરાત ભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે આ વાતથી અને આખી ભાજપની ટોળકીને છે છે બોલે તો જનતા ધ્યાનથી સાંભળે છે ધ્યાનથી સાંભળે છે તો જનતાને ડર ઉડી જાય છે ચિંતા નીકળી જાય છે અને હિંમત આવી જાય છે કે અમારો પણ કોઈ આગેવાન છે અને એ વાતથી ભાજપના નેતાઓને ચિંતા થાય છે કે જો લોકો ડરતા બંધ થઈ જશે તો ચૈતર વસાવા બોલે છે તો ગુજરાત ભરના લોકોમાં અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોમાંથી ડર ઓછો થાય છે અને બોલવા લાગે છે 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 એ વાતથી ભાજપને ચિંતા થાય ગોપાલ ઇટાલિયા લડાઈ લડે રાજુ કરપડા લડાઈ લડે છે તો લોકોના મનમાં રહેલો પોલીસનો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે બોલવા લાગે છે બોલવા લાગે છે હવે જનતા બોલતી થઈ જાય તો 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 આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે સરકાર ગાયબ થઈ જાય એટલે ભાજપ સરકારમાં છે એનું એકમાત્ર કારણ છે ડર આ ડર કોનો છે સરકારનો અને પોલીસ નો હવે જીગ્નેશ મેવાણી કે જગદીશ મહેતા બોલે છે ત્યારે જનતાના મનમાંથી પોલીસ નો ખોટો ડર ઓછો થઈ જાય છે ડર ઓછો થઈ જાય તો માણસ ગમે ત્યાં બોલવા લાગે મામલતદાર ઓફિસમાં જઈને કેમેરો કાઢશે રોડ બનતો હોય ભ્રષ્ટાચાર થતો હશે તો મોબાઈલ કાઢીને રેકોર્ડિંગ કરશે ભાજપની સભામાં ઉભો થઈને બે પ્રશ્ન પૂછી લેશે જો હજારો જનતા આવું કરવા લાગે તો તો ભાજપના લોકો ક્યાંય મોઢું બતાવી શકે એમ નથી એટલે જગદીશ મહેતા ઉપર એફઆઈઆર ચૈતર વસાવા ઉપર એફઆઈઆર ભવિષ્યમાં મારા ઉપર પણ એફઆઈઆર કે જીજ્ઞેશ મેવાણીને ટાર્ગેટ કરવા પાછળનું એક માત્ર કારણ છે કે ભાજપની સરકાર જનતાના મનમાંથી ડર ઓછો થઈ જાય એ બાબત ઈચ્છતી નથી પણ મારી બધા જ ગુજરાતના લોકોને બે હાથ જોડીને વિનંતી છે બોલો બોલો એટલું બોલો જેટલું બોલો એટલું બોલો સંવિધાનની મર્યાદામાં રહીને જે બોલાય તે બોલો અપશબ્દની વ્યાખ્યામાં ન આવતું હોય ગાળની વ્યાખ્યામાં ન આવતું હોય એ બધું જ બોલો કેમ નહીં બોલવાનું ભાજપના લોકોએ તો કરોડો રૂપિયાનું બૂચ માર્યું છે ભ્રષ્ટાચાર કર્યા છે ગૌચરો દબાઈ દીધા ડ્રગ્સ વેચે છે દારૂ વેચે છે એના કરતા તો શબ્દો વધારે સારા છે ગુજરાત ભરની જનતાને હું તો વિનંતી કરું છું કેટલું ડરશો અને શું કામ ડરશો ડરીને શું મળવાનું છે બહુ ડરવાથી શું મળશે ડર નો જાજુ ડરો તો જાજો ડર મળે એક વખત કાળજી મજબૂત કરીને બોલો જા થાય કરી લેજે નથી ડરતો તારાથી તો શું કરી લેશે સરકાર હજારો કરોડો લોકો તો કશું જ ખોટું કામ જીવનમાં કરતા નથી કરોડો લોકો મજૂરી કરે છે શ્રમ કરે છે આ જાત મહેનત થી જિંદગી જીવે છે

અંગ્રેજો તો કઈ બે પાંચ હજાર અંગ્રેજો નતા આખા ભારત દેશમાં ભારત દેશની વસ્તી તો એ જમાનામાં દસ બાર કરોડ લોકોની હતી દસ બાર કરોડ લોકો ઉપર બે પાંચ હજાર લોકોનું શાસન હતું કોઈ અંગ્રેજો કઈ પાંચ દસ લાખની સંખ્યામાં અંગ્રેજો નતા ભારતમાં બહુ જૂજ સંખ્યામાં અંગ્રેજો હતા પણ અંગ્રેજો એ ડર એવો ફેલાયો હતો કે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે તમે કઈક કરશો તો અંગ્રેજ આમ કરી નાખશે આજ ગુજરાતની આમ જનતાની જનસંખ્યા સાત કરોડ છે અને અંગ્રેજોના સીધી લીટીના વારસદાર જેવા ભાજપના નેતાઓની સંખ્યા હશે વિનંતી કરવા આવ્યો છું કે લલકાર ફેંકો થાય કરી લેજે શું કરી લઈશ તું મારું ડર છોડો કાઢો મોબાઈલ ને ઉતારો વિડીયો જ્યાં જાઓ જ્યાં ખોટું થાય ત્યાં વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલા ને જેલમાં નાખશે કેટલા ને ફાંસીએ ચડાવશે કોઈ કોઈ આપણે કઈ ખોટું કામ નથી કરતા જગદીશ મહેતા ઉપર ધડાધડ ધડાધડ એફઆઈઆર થવા લાગી જીગ્નેશ મેવાણીએ કીધું કે ભ્રષ્ટાચાર કરનારાઓના પટ્ટા ઉતરી જશે તો પેટમાં તેલ રેડાયું આ પટ્ટા અને જગદીશ મેવાણીની જગદીશભાઈ મહેતા અને જીગ્નેશ મેવાણીની વાતમાં એક સમાનતા છે કે સામાન્ય માણસ ગુંડાઓ વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય દારૂની ફરિયાદ લખાવા જાય કોઈ એક્સિડન્ટ થઈ ગયો એની ફરિયાદ લખાવા જાય સામાન્ય માણસ પોલીસ સ્ટેશન જાય તો એની એફઆઈઆર લખવામાં નથી આવતી જગદીશ મહેતા સામે વર્ષ જૂની ઘટનાની ધડાધડ લખાઈ ગઈ એક લખાઈ ગઈ બે લખાઈ ગઈ ત્રણ લખાઈ ગઈ અમેરિકાની પોલીસ કરતા પણ ઝડપથી આપણી પોલીસે કામ કરી બતાવ્યું તો સત્તાની આ હદે ચાપલુસી કરનાર વ્યક્તિના પટ્ટા તો ઉતરવા જ જોઈએ એમાં શું વાંધો છે સામાન્ય માણસ વ્યાજ માફિયા વિરુદ્ધ કે ગામના માથાભારે માણસ વિરુદ્ધ કે ખનીજ માફિયા વિરુદ્ધ એફઆઈઆર નથી કરાવી શકતો પોલીસ ઉલટાની સામી ફરિયાદો કરે છે એક ગરીબ માણસની સાચી ફરિયાદ નથી લખાતી પણ એક સાચા માણસ ઉપર ખોટી ફરિયાદ લખી લેનાર ભ્રષ્ટ અને દલાલ અધિકારીના પટ્ટા કેમ નો ઉતરવા જોઈએ અને જીજ્ઞેશ મેવાણી એ તો કે છે કે આવા જે ચાપલુસો છે કેમ કે પટ્ટો ઘણા મિત્રો એવું કીધું કે આ પટ્ટો મહેનત થી મળે છે દરેક વસ્તુ દુનિયામાં મિત્રો મહેનતથી જ મળે ધારાસભ્ય મહેનત થી બની શકાય પોલીસની મહેનતથી બની શકાય ડ્રાઈવરી મહેનત થી બની શકાય વેપારી બધી જ વસ્તુ મહેનતથી થાય છે કશું જ મફત નથી થવાનું પણ મહેનતથી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો છે ગળામાં ટોમીની જેમ પહેરવા નથી આપ્યો જેણે પટ્ટો ગળામાં પહેરી લીધો હેણ ટોમી બની ગયા છે ભાજપના એના પટ્ટા ઉતારી લેવાના છે ગળા કમરનો પટ્ટો કમરે પહેરો ટાઈટ ઉભા રહો ટટ્ટાર ઉભા રહો કરોડરજ્જુ ઉપર ઉભા રહો છાતી કાઢીને ઉભા રહો સિંઘમની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હરસંગવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે એમાં કંઈ ખોટું નથી ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર બે એફઆઈઆર પાંચ એફઆઈઆર ફટાફટ તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર પહેરો છે જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી શું કામ કે જગદીશભાઈ બોલે ચૈતર વસાવા બોલે ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય જાગૃત થાય તો ગળામાં જેને પટ્ટા પહેર્યા છે ટોમી ને તકલીફ થાય ને ટોમી ના બોસ ને તકલીફ થાય કેમ કે એક ટોમી છે જેને ગળામાં પટ્ટો પહેરી લીધો છે રાજુ દો ટોમી ટોમી જગદીશ મહેતા ને જેલમાં પૂરી દો તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે

જગદીશ મહેતા જેવા નિષ્ઠાવાન માણસો જિગ્નેશભાઈ જેવા ભલે દારૂ ડ્રગ્સ નો મુદ્દો ઉઠાવ્યો છે તો એ ગુજરાતની જનતા માટેનો મુદ્દો છે જયતરભાઈ ઉપર ત્રણસો સાત કોણ લગાવી દે કમરે પટ્ટે પહેરેલો માણસ કે ગળે પટ્ટે પહેરેલો માણસ તો ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાત બચાવવાની જવાબદારી જીગ્નેશ મેવાણી ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા કે જગદીશ મહેતાની ચાર લોકોની નથી આપણા સૌની છે ડર છોડો હિંમત કરો ગાંધી સરદાર ભગતસિંહ જેવા મહાપુરુષો જેમ અંગ્રેજોની સામે કાર્યક્રમો કરી અને અને લોકોનો ડર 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 ઉડાડવાનું કામ કર્યું જે દિવસે ભારતના ઉડ્યો છોડ્યો નીકળ્યો ત્યાર પછી અંગ્રેજોએ ભારતમાંથી ભાગવું પડ્યું હતું પહેલા તો મુઠ્ઠીભર અંગ્રેજો થી આખો દેશ ડરી ગયો હતો આજ ગુજરાતની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં કાળા અંગ્રેજોના ડરમાંથી મુક્ત કરાવવાનું બીડું ચાર પાંચ જુવાનિયા ઉપાડ્યું છે અમને કાલ મને પકડીને જેલમાં પૂરી દેશે કઈ વાંધો નહીં હું તમને વિનંતી કરું છું ભાઈઓ કે ડર છોડો શું કામ ડરો ગુજરાતમાં ત્રીસ વર્ષથી એક સારો રોડ જે સરકાર નથી બનાવી શકી એ સરકાર એમ ઈચ્છે છે કે રોડ ભલે ખરાબ હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે શાળામાં ભલે શિક્ષક ન હોય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દવાખાના માં ડોક્ટર નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે બસો ટાઈમે આવતી નથી બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે આવ્યું સહાય નહીં મળે બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે દરેક જગ્યાએ પબ્લિકનું જીવન છે એ આમ એકદમ ખરાબ રીતે જીવવા આપણે મજબૂર બન્યા છીએ છતાંય બોલવું નથી કમસે કમ જેલમાં જશું તો વટથી તો જઈ શકશું એફઆઈઆર થશે તો કહી શકશું કે ભાઈ સારા કામની એફઆઈઆર થઈ રોડ સારા નહીં દવાખાના નહીં શાળા નહીં બસ નહીં પંચાયતમાં તલાટી નહીં ઓફિસમાં મામલતદાર નહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાય નહીં ક્યાંય આપણું કઈ છે જ નહીં હવે કઈ વાત નો ડર છે દોસ્તો ડર છોડો હિંમત કરો જ્યાં ખોટું થાય જ્યાં કઈ ભાજપ વાળા દાદાગીરી કરે મોબાઈલના કેમેરાથી વિડીયો ઉતારો કેટલા લોકોને પકડશે કેટલા ને જેલમાં પૂરશે મારો ખુલ્લો ટેકો જગદીશભાઈ મહેતા ને છે હું બીમાર હતો એટલે બોલ્યો નતો જિગ્નેશભાઈ ને ટેકો છે ગુજરાતની જનતાનો ડર ઓછો કરવા માટે જે જે યોદ્ધાઓ નીકળ્યા છે છે બધાને ગોપાલ ઇટાલિયાનો ટેકો ગુજરાતની યોજના પોલીસ ના માધ્યમથી ડરાવી છે આ ડર ઉડી ન જાય એટલા માટે નવો ડર ફેલાવે છે અને ડર જનતા ઉપર નથી પોલીસને ડરાવી દીધી નાના કોન્સ્ટેબલો હેડ કોન્સ્ટેબલો એસઆઈ પીએસઆઈ ને ડરાવવામાં આવ્યા છે કે ભાજપવાળા વાળા કેસ એમ નહીં કરો તો ટ્રાન્સફર થઈ જશે સસ્પેન્ડ થઈ જશો આમ થઈ જશે તેમ થઈ જાય ઇટાલિયા રાજુ કરી આ મશાલ અજવાળું વધે એના માટે તમારા સહયોગની ની જરૂર છે જય જય ગરવી ગુજરાત ત્યાં ગોપાલ ઇટાલિયા દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે પત્રકાર જગદીશ મહેતા અને જિગ્નેશ મેવાણીના કેસને એકબીજા સાથે સંબંધ છે કઈ રીતે સંબંધ છે એ વાતને લઈને પણ અહીંયા કહેવામાં આવ્યું અને ક્યાંક ક્યાંક ને અહીંયા સીધા જ આકરા પ્રહાર ભાજપ પર અને પોલીસ પર કહેવામાં આવ્યા છે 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 કહેવામાં આવ્યું કે ક્યાંક પોલીસ ભાજપના ઈશારે ગુજરાતમાં કામ કરે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આવું ચાલતું આવી રહ્યું છે પરંતુ હવે આ વાત નહીં ચલાવવામાં આવે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં